ના માંગરોળના તરસાડી નગરમાં ચાર કરોડના ખર્ચે નવું પુસ્તકાલય માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પુસ્તકાલયનું લોકાર્પણ થતાં નગરજનોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી.
તરસાડી કોસંબા વિસ્તારના વિદ્યાર્થીઓ અને વાંચન પ્રેમીઓ માટે આનંદની વાત છે કે તરસાડી ખાતે નવનિર્મિત સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે ભાઈલાલની વાડી ખાતે આ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગ્રંથાલય દ્વારા ચાર કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા આ નવા પુસ્તકાલયથી વિસ્તારના વિદ્યાર્થીઓ, વાંચન પ્રેમીઓ અને સિનિયર સિટીઝનોને વાંચન માટેની આધુનિક સુવિધા ઉપલબ્ધ થશે. આ અવસરે બહોળી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ કપિલાબેન પરમાર, નવસર્જન સ્કૂલના પ્રમુખ કિશોરસિંહ કોસાડા, જમીનદાતા વિદ્યાબેન પટેલ, ગાંધીનગર ગ્રંથાલયના નિયામક ડોક્ટર પી કે ગોસ્વામી, સુરત વિભાગના મદદનીશ ગ્રંથાલય નિયામક જે એસ ચૌધરી અને કોસંબા સરકારી તાલુકા પુસ્તકાલયના મદદનીશ ગ્રંથપાલ એમ એસ ગોહિલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.